તો દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના કોમેડી કિંગ એવા હરિભાના રિયલ લાઈફ વિશે અને તેમના જીવન વિશે. તો આ વિડીયોમાં આપણે હરિભાના જીવન અને તેમની કાર કલેક્શન, તેમની બાયોગ્રાફી, તેમની ફેમિલી અને તેઓ કેટલા પૈસા કમાય છે તેની જાણકારી આપવાના છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી વાત બન્યા રહેજો. તો હરિભાના રિયલ નામની વાત કરીએ તો હરિભાનું રિયલ નામ દશરથસિંહ દરબાર છે અને તેમના માતાનું નામ ભીખીબેન છે અને પિતાનું નામ કપૂરબા દરબાર છે અને તેઓ હાલ હાંસાપુર પાટણમાં રહે છે અને તેમનો જન્મ પણ ખેડૂત પરિવારમાં થયો હતો અને તેઓ હાલ મૂળ વતની તો વામૈયાના છે અને હાલ તેમના યુટ્યુબ ચેનલમાં સત્યાવીસ લાખ સબસ્ક્રાઈબર છે અને ડેલી દસ લાખ પબ્લિક તેમનો વીડિયો જોતી હોય છે. દરેક વીડિયો એક જ દિવસમાં એક દસ લાખ પબ્લિક જોઈ લે છે. અને હાલ જ ટૂંક જ સમયમાં હરિભાની ચા જે બજારમાં લોન્ચ થઈ ગઈ છે, લગભગ માર્કેટમાં બૂમ પડાઈ રહી છે હરિભાની ચા. તો હરિભાની આવકની વાત કરીએ કે હરિભા કેટલા પૈસા કમાય છે, તો તમે અંદાજો લગાવી શકો છો કે એસબી હિન્દુસ્તાની ટીમ અંદાજે આશરે મહિનાના ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા કમા કમાય છે અને તેમના નવા નવા બિઝનેસ પણ ઓપન થઈ રહ્યા છે. તો તમે અંદાજો લગાવી શકો કે હરિભાની ઇન્કમ કેટલી હશે. અને વાત કરીએ કે હરિભા પાસે કઈ ગાડી છે, તો હરિભા પાસે છે એક બ્લેક બ્લેક સ્કોર્પિયો અને એક આર વન ફાઇવ બાઇક છે, જેથી હરિભાની આવક બહુ સારી થાય છે. એટલે કે ગાડીની આવક ના હોય પણ હરિભા ચા અને તેમની જે કોમેડી વિડીયોના જે પૈસા આવતા હોય એ પણ એસબી હિન્દુસ્તાની ટીમ આપણા સમાજ અને દરેક સમાજ માટે બહુ સારું કામ કરી રહી છે. એસબી હિન્દુસ્તાની ટીમ જે પોતાના જે નવા નવા બિઝનેસ ઓપન કરે છે તેનાથી જે પણ કમાણી થવાની છે તે ગરીબોના દાન કરવાની છે અને અનાથાશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવવાનો છે. તે તો આપણે બધા એક નિર્ણય કરીએ કે આપણે હરિભાની ચા જ પીશું હવે સવારે, તો જેથી ગરીબો માટે અનાથાશ્રમ અને વૃદ્ધાશ્રમ બની રહે. તો આપણે હરિભા ચાને સપોર્ટ કરવો જોઈએ અને એસબી હિન્દુસ્તાન ટીમને પણ સપોર્ટ કરવો જોઈએ. તો તમારા ભાઈનો વીડિયો સારો લાગ્યો તો કમેન્ટ કરી દેજો, એક લાઇક કરી દેજો. આ આપણે કોઈ વીડિયો એટલો બધો કોઈ ફૂલ તો ડિટેલમાં નથી બનાવ્યો, પણ વાત કરશું પછી બનાવશું. તમે બધા સપોર્ટ કરશો આ વિડીયોમાં. તો અમે તો ખેતરમાં રહીએ છીએ, તો આ રહ્યું મારું ખેતર અને આજનો વીડિયો આટલા સુધી. Tata, bye bye.